જામનગરના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, ત્રણસો પિચ્યાસી, ત્રણસો છ્યાસી, ત્રણસો સત્યાસી અને પાંચસો છ એક, પાંચસો છ બે અને એકસો ચૌદના તહેત એક ગુનો દાખલ થયો છે. અને આને સાથે જે ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ છે આની કલમ પાંચ, થર્ટી નાઇન, કલમ ચાળીસ અને કલમ બેતાલીસના તહેત એક ગુનો દાખલ થયો છે. આ ગુનાના જે મુખ્ય આરોપી છે, આ આરોપીનો જે નામ છે, એકનું નામ યશપાલ છે, બીજાનું નામ જસપાલ મહેન્દ્રસિંહ જાડેજા. યશપાલ મહેન્દ્રસિંહ જાડેજા અને જસપાલ મહેન્દ્રસિંહ જાડેજા બંને ભાઈઓ છે. અને જે ત્રીજો આરોપી છે આનું નામ છે અશોકભાઈ ચંદ્રાણા. આ જે આખો ગુનો છે, આ ગુનામાં જે અમારો જે ફરિયાદી છે એ ફરિયાદી બે હજાર પંદરના આસપાસ અને આ પછી જે અશોક જે ચંદ્રણા અને એ જે આરોપી છે આ પાસેથી પંદર લાખ રૂપિયા લીધા હતા. અને અત્યારે જે પંદર લાખ રૂપિયા હતા આ પંદર લાખ રૂપિયાના અત્યારે સાડા ત્રણ કરોડ રૂપિયાની આસપાસ આથી ઉઘરાણી કરતા હતા. અને ઉઘરાણીમાં જે અમારા ફરિયાદી છે આ ફરિયાદીને ધમકી પણ આપતા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા અને કે તમે પૈસા ના આપશો તો અમે તમને મારી નાખીએ. અને આની જે વિભાપર ગામની આસપાસ જે છ વીઘા જમીન હતી આ જમીનને પણ હડપવાની કોશિશ કરી અને આના કાગળ પણ બીજા લોકોને નામની અને કોશિશ કરી હતી. આ જે આખા જે ટોળકી છે અને જે ઓ આખો જે ગુનો છે ઓ અત્યંત ગંભીર પ્રકારનો ગુનો હતો અને ફરિયાદી પોલીસ પાસે આવ્યો તો પોલીસ દ્વારા તુરંત આ ઉપર ગુનો દાખલ કર્યો છે અને યશપાલ અને જસપાલ જે છે આને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે. અને બંને આરોપીઓ અત્યારે જે પોલીસની જે કસ્ટડીમાં હતા અને કોર્ટમાં આને જે રજૂ પણ કરવાના છીએ. એ જે યશપાલ અને જસપાલ જે જામનગરમાં જે ચર્ચિત જે ગુસ્સી ટોકનો જે ગુનો હતો આ ગુસ્સી ટોકના ગુનાના પણ એ બંને મુખ્ય આરોપી છે. અને અત્યારે એ જે લોકો છે આ જે અમારો જે ફરિયાદી છે આ ફરિયાદી પાસેથી સાડા ત્રણ કરોડ રૂપિયાની માંગણી કરતા હતા અને આને ધમકાવતા હતા, તો એ બધા પુરાવા ફરિયાદી દ્વારા પોલીસ સ્ટેશનમાં આપવા પછી ગુનો દાખલ કરી અને બંને આરોપીઓને અટક કરવામાં આવેલ છે. એ જે આરોપી હતા અને પોલીસ દ્વારા વોચ રાખીને અને અમારી જે એલસીબીની, એસઓજીની અને જે લોકલ ટીમ છે આ દ્વારા આની ગાડીને ઘેરીને અને આ જે પંચબીન જે પોલીસ સ્ટેશન અને બધી જે પોલીસ સ્ટેશન હતી આને દ્વારા અમે પકડવામાં આવેલ છે.